ભાવનગર વલ્ભીપુર બરવાડા હાઈવે પર પર નજીક કેરી નદીના નાળા ઉપર સર્જાયો ગોચારો અકસ્માત અકસ્માતમાં એક મહિલાનું કરુણ મોત નીપજ્યું ત્રણ લોકોને ગંભીર ઇજાઓ પહોંચી સુરતથી પટેલ પરિવાર અમરેલી લૌકિક કામરથી અર્થે જઈ રહ્યો હતો ત્યારે અકસ્માત સર્જાયો હતો સવારે પાંચ વાગે કાર રોડની નીચે ખાબકી હતી અને કારમાં ગંભીર આગ ભભૂકી ઉઠી હતી કારમાં લાંગેલા આગની ચપેટમાં કારમાં સવાર ચાર લોકો સપડા હતા જેમાં એક મહિલાનું આગમાં ભોજાઈ કરુણ મોત નીપજ્યું હતું મહિલાનું નામ સ્મિતાબેન સુરેશભાઈ કાતરોડિયા સુરતના હોવાનું સામે આવ્યું હતું દાજી ગયેલા ત્રણ લોકોને એકસો આઠ મારફત અલગ અલગ નજીકની હોસ્પિટલમાં સારવાર માટે ખસેડ્યા હતા સારવાર માટે ખસેડવામાં આવેલ જેમાં ત્યાંકની હાલત ગંભીર હોવાનું સામે આવ્યું હતું

આ બેદરકારી થઈ છે તો એનો ન્યાય અમને મળવો જોઈએ અન્ય લોકો સાથે આ વસ્તુ ના બને એના માટે તકેદારી લેવી પડે